અનેક ક્ષેત્રે હરણફાળ ભરી રહેલા સુરતમાં દરેક ક્ષેત્રે નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાની કામગીરી જોવા મળી રહી છે, ત્યારે સુરતમાં સેમી પરમનન્ટ મેકઅપ આગેવાન વિક્ટ્રેસ બ્યુટી એકેડમીનો પ્રવેશ કરાયો છે, જે અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
સેમી પરમનન્ટ મેકઅપમાં આગેવાન વિક્ટ્રેસ બ્યુટી એકેડમી હવે સુરત ખાતે ગુજરાતના બજારમાં પ્રવેશ કર્યો છે. મુંબઈ સ્થિત અવ્વલ ટેટુ સ્ટુડિયો એસ ટેટૂઝ અને કેનેડાના પરમનન્ટ મેકઅપમાં વૈશ્વિક દિગ્ગજ રમણ ચૌહાણ વચ્ચેનું આ જોડાણ છે. બ્રાન્ડ ટૂંક સમયમાં જ લાંબા ગાળાના મેકઅપ નિવારણોની ઉત્તમ પરિણામો જોતા ગ્રાહકો માટે નવી ટેકનોલોજીકલ નવીનતાઓ સાથે સુરતમાં ફ્લેગશિપ પ્રીમિયમ સ્ટુડિયો શરૂ કરશે. કારણ કે ઘોષણા કરતા વિક્ટ્રેસ બ્યુટી એકેડેમીના સહસંસ્થાપક નિખિલ ભાનુશાલી વધુમાં જણાવ્યું હતું કે અમને સુરતમાં અમારો પ્રથમ તાલીમ કાર્યક્રમ હાથ ધરવાની ખુશી છે. અમને મહિલાઓ નવા વૈશ્વિક બ્યુટી પ્રવાહ તરફ ઝુકાવ ધરાવતી હોવાનું પણ જોવા મળ્યું છે. વિક્ટ્રેસ બ્યુટી એકેડમી સેમી પરમનન્ટ મેકઅપ એપ્લિકેશનમાં હેન્ડ્સ ઓન ટ્રેનિંગ, વૈશ્વિક ટેકનિક્સ અને ટ્રીટમેન્ટ ઓફર કરે છે. તો પત્રકાર પરિષદમાં વધુ માહિતી પણ આપવામાં આવી હતી.
મારું નામ નિખિલ ભાનુશાલી છે.
અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, શું છે આખી આ ટ્રીટમેન્ટ?
સેમી પરમનન્ટ મેકઅપ કરીને એક ટ્રીટમેન્ટ છે, જે આઈબ્રોઝ અને લિપ પર થાય છે અને મેજરલી સ્કિન પર પણ થાય છે આ બધી ચીજો. સો આપણે આ પ્રોડક્ટ લાવ્યા છે જેનાથી તમારું આઈબ્રોઝ અને લિપમાં જે પિગમેન્ટેશન્સ થાય છે એની પ્રોબ્લેમ સોલ્વ થાય છે અને એ તમને લાઈક તમારી બ્યુટીને એનહાન્સ કરે છે.
અચ્છા, આ કેટલા સમય સુધી રહી છે એકવાર કર્યા પછી?
આ એકવાર કર્યા પછી 1.5થી 2 વર્ષ સુધી રહે, ડિપેન્ડિંગ ઓન the આપણો ક્લાઇમેટ કેવું છે, તમારી સ્કિન કેવી છે, but it's a long term solution જે આપણે રોજ કરવું પડે છે. એ એનાથી કરતાં આ 1.5થી 2 વર્ષ સુધી રહે છે.
જે કલર્સની બધી એની અંદર આવી જાય છે?
બધું આવી જાય છે એના અંદર.
અચ્છા, ગુજરાત ખાતે સૌપ્રથમ સુરતમાં?
યસ, અમે બહુ ખુશ છીએ કે અમે ગુજરાતમાં એન્ટર કરી રહ્યા છે હવે અને સ્પેશિયલી અમે ખુશ છીએ કેમ કે અમે સુરતમાં આવી રહ્યા છે. યસ.
સુરતમાં કઈ જગ્યાએ તમે આ ચાલુ કરશો?
સુરતમાં આપણે પ્રીમિયમ જગ્યાઓ જોઈ છે, તે રીતે ગોધરા રોડ છે કે ભાઈ પ્રીમિયમ સિટીઝ ચાલુ છે, તો અમારી રેકી બી ચાલુ છે. તો within a couple of months we will launch our flagship company in Surat and ત્યાં અમે સર્વિસ બી કરશું અને ત્યાં અમે ટ્રેનિંગ બી આપવાના છીએ. તો જે લોકોને શીખવું હોય તો દે મોર દેન welcome.
અચ્છા, જે ગ્રાહકો કસ્ટમર તમારે આવશે તો સુરતીજનો માટે કેટલું, એના માટે શું કહેવામાં, કોસ્ટલી કેટલું રહેશે અન્ય માટે?
કેવી રીતે છે, આ ચીજ છે ને બહુ પ્રીમિયમ પ્રોડક્ટ જ છે ઓલરેડી. તો જેને આ ચીજની મહત્ત્વ ખબર છે ને એ લોકો કેટલો બી પૈસો આપશે આના અંદર.
તો શરૂઆત ક્યાંથી થશે?
<laughs> કેમ કે આ ટ્રેનિંગ છે, તો આ મેજરલી ટ્રેનિંગ કરવાના છે ટેટુ આર્ટિસ્ટ છે કે પછી કોસ્મેટોલોજીસ્ટ છે, ડર્મેટોલોજીસ્ટ છે, પછી મેકઅપ આર્ટિસ્ટ છે, એ લોકો બધા માટે આ એક એડિશનલ સર્વિસ છે પોતાના સલૂનમાં કે પોતાની ઇન્ડસ્ટ્રીમાં આપવા માટે, સો that એ લોકોની ઇન્કમ બી વધારે જનરેટ થાય. So it is an investment for them કે આ શીખીને એ આ ચીજો અહીંયા કરવાનો ચાલુ કરે એન્ડ they will એ લોકોનો માર્કેટ શેર બહુ મોટો થવાનો છે.
મારું નામ મિનલ ભાનુશાલી છે.
હા, સુરતના જ છો તમે?
ના, હું છે મુંબઈથી છું.
અચ્છા, સુરતના જે ખાસ કરીને બ્યુટિશિયન જે લોકો છે એના માટે શું કહેવા માગો છો?
હું કહેવા માંગીશ કે તમે આ ટ્રીટમેન્ટ શીખી શકો છો, કારણ કે આ બહુ સર્વિસ હમણાં નવી નવી છે અને બૂમિંગ છે. તમે આ એડ ઓન કરીને આગળ વધી શકો છો ને બહુ બૂમિંગ છે મતલબ.
બોમ્બેમાં કેટલા સમયથી આવી છે આ?
બોમ્બેમાં અમે તો છેલ્લા 4 વર્ષથી કરીએ છીએ.
આમાં ફિલ્મ બોલિવૂડ સાથે કંઈ?
બોલિવૂડમાં રિયા સેન કરાવી ગયા છે આપણા પાસે આઈબ્રોઝ.
સેમી પરમનન્ટ મેકઅપનો કોસ્મેટિક ટેટુઇંગ કે માઇક્રોપિગમેન્ટેશન પણ કહેવાય છે, જે દુનિયાભરમાં બ્યુટી ઉદ્યોગમાં સૌથી ઝડપથી વૃદ્ધિ પામતી વિશેષતામાંની એક છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.